અમદાવાદમાં વરસાદ પડતા જ તંત્રની પોલ ખુલી ગઈ છે. ચામુંડા ચાર રસ્તા, વોરાના રોજા વિસ્તારમાં પાણી ભરાયા છે. મુખ્ય રસ્તાઓ જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી. થોડાક સમયમાં પાણી ઓસરી જશે એની તંત્રની વાતો પોકળ સાબિત થઈ છે.
ગઈકાલ સાંજથી પડેલા વરસાદને પગલે અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે આજે વહેલી સવારે પણ અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. આપ જે અત્યારે દ્રશ્યો જોઈ શકો છો તે અમદાવાદનો જે છે ચામુંડા ચાર રસ્તા કહેવાય કે વોરાના રોજાવાળો આ વિસ્તાર છે. જોઈ શકો છો કે આખો જે રોડ છે, મુખ્ય રોડ, તે બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ફરી વળ્યા છે. અત્યારે હાલ આપ જોઈ શકો છો દ્વિચક્રી વાહન ચાલકો પણ જે છે તે પાણીમાં જે આવતા જતા મુશ્કેલી વેઠી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. બીજી તરફ જે વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂનની એએમસીની કામગીરી ને ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ જે વરસાદ પડે અને તેના અડધો કલાકમાં નિકાલ થઈ જશે તેવી વાતો પ્રી મોન્સૂન કામગીરીની એએમસી કરવાની વાતો કરતું હતું, પરંતુ અત્યારે હાલ આપ જોઈ શકો છો ગઈકાલે સાંજે પડેલા અને આજે વહેલી સવારે પડેલા વરસાદને પગલે આ ચામુંડા ચાર રસ્તાના વિસ્તારમાં રોડ છે તે બેટમાં ફેરવાયો છે. કેમેરા પર્સન જય જાની સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.